બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના કેટલાક કર્મચારીઓના પાપનો ઘડો હવે ફૂટી ગયો છે બોટાદમાં ખાકીદારી હેવાન બને છે અને એક સગીરને એટલો માર મારે છે કે તે હવે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે આખરે આ મામલો સામે આવતા હેવાન બનેલા પોલીસ કર્મીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે શું છે સમગ્ર મામલો ટાઉન પોલીસ સ્ટેશનના કેટલાક કર્મચારીઓ એક સગીરને પકડીને લાવે છે આ સગીરને પોલીસ સ્ટેશન લાવ્યા બાદ એટલો બધો માર મારવામાં આવે છે કે તેની હાલત અત્યંત ખરાબ થઈ જાય છે પોલીસ કર્મીઓને અંદાજ આવી જાય છે કે હવે મામલો બગડી રહ્યો છે એટલા માટે પોલીસ કર્મીઓ બોટાદની હોસ્પિટલમાં લઈને આ સગીરને પહોંચે છે પરંતુ ત્યાંથી વધુ સારવાર માટે અમદાવાદ મોકલવામાં આવે છે અને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લઈને આ પોલીસ વાળાઓ પહોંચે છે અને કહે છે કે આ સગીર બાઇક અકસ્માત નીકળી જાય છે અમદાવાદની તે હોસ્પિટલ સુધી પહોંચે છે જ્યાં તેમના દીકરાને દાખલ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા આ સગીરે નિવેદન આપતા કહ્યું છે કે તેને પોલીસે સાત થી આઠ દિવસ સુધી ગોંધી રાખ્યો અને એટલો માર માર્યો છે કે તેની એક કિડની ફેલ થઈ ગઈ છે અને શરીરે ઈજાઓ પણ થઈ છે આ સગીર છેલ્લા પંદર દિવસથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં જીવન અને મરણ વચ્ચે ઝૂલા ખાઈ રહ્યો છે તેવામાં આ બોટાદ પોલીસ પર જેના પર આરોપ લાગ્યા હતા તે ચારે પોલીસ કર્મીઓ સહિત પાંચ લોકો સામે આખરે ગુનો નોંધવામાં આવ્યો છે શું કહી રહ્યા છે આ મામલે પોલીસ અધિકારી તેમને સાંભળી ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ ઓગણીસ આઠ ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આ સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક એકસો સત્યાવીસ આઠ તથા જુએનાયલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર જેમાં જુએનાયલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતે તેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે જેમાં બોટાદ પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે જેમાં કૌશિકભાઈ જાની અજયભાઈ રોગેશ કુલદીપસિંહ અને અન્ય એક ઇસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે કે ઘટના શું બની હતી પોલીસ અમારા ઘરે આવી અમને ઉપાડી ગઈ અમારા ઘરે રહેલા પચાસ રૂપિયા પણ લઈ ગઈ ને આ ચોરીના પૈસા છે અમને આપી દો તેવું કહીને પોલીસ ઘરે રહેલા પચાસ પણ લઈ ગઈ હતી સગીરને પોલીસના મારના કારણે કિડની ફેલ થઈ ગઈ હોવાનો પણ પરિવારનો આક્ષેપ છે તો બીજી બાજુ આ બનાવ સામે આવતા વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ જે તે સમયે આ મુદ્દો વિધાનસભામાં પણ ઉઠાવ્યો હતો સાથે જ આ મામલે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાની ચેલેન્જ પણ આપી હતી પરંતુ આ બનાવના 25 દિવસ બાદ આખરે બોટાદ પોલીસ જાગી છે અને તેમનાજ જ પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કર્યો છે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં ગૃહ રાજ્યમંત્રી કહેજો કે આ દંડો લુખા ગુંડાઓ હોય તેની પર ચલાવે નહીં કે સત્તર વર્ષના છોકરા પર કારણ કે આ તમારી પોલીસે સગીરને એટલો માર માર્યો છે કે તે અત્યારે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે ને તેની કિડની ફેલ થઈ ગઈ છે એટલે આ દંડાનો ઉપયોગ ક્યાં અને કેટલો કરવો તે પણ હર્ષભાઈ હવે તમારી પોલીસને યાદ કરાવી દેજો